વિયોગનો ઉન્માદ. અસુરના અટ્ટહાસ્યથી અયોધ્યાની ધરતી ધણધણી ઉઠી. તેમાં પણ તૂટી પડેલા વૃક્ષના કડાકાથી જાણે ધરતીકંપ થયો હોય એવો મહાઉન્માદ અયોધ્યામાં વ્યાપી ગયો. પ્રચંડ વાવાઝોડું શરૂ થયું. મંદિરોમાં મંગળા આરતીના ઘંટનાદના તાલ એકાએક તૂટ્યા અને જોરથી આમ તેમ ઘંટ અફડાવા લાગ્યા. કૂતરા અને શિયાળના ભયાનક રુદનની કિકિયારી સંભળાવા લાગી. આખી અયોધ્યા નગરી જાગી ગઈ. રામપ્રતાપ એકદમ પથારીમાં બેઠા થઈ ગયા. આ શું સંભળાય છે? ધરતીકંપ થયો? ઘનશ્યામ, ઘનશ્યામ! એકદમ બેબાકડા તે ઊભા થઈ ગયા. સુવાસિની પણ જાગી ગયા. ઈચ્છારામ, નંદરામ પણ ભયભીત બની ગયા. રામપ્રતાપે ફરી બૂમ મારી, ઘનશ્યામ, ઘનશ્યામ! તેઓ ઘનશ્યામના ઓરડામાં ગયા, પણ ઓરડો ખાલી હતો. ઘનશ્યામની તમામ વસ્તુઓ જેમની તેમ ત્યાં પડી હતી. અંધારામાં અટવાતા રામપ્રતાપે ફરી જોરથી બૂમ મારી, ઘનશ્યામ! ત્યાં તો વીજળીનો કડાકો થયો. આકાશ ગરજી ઉઠ્યું અને મૂશળધાર વરસાદ પડવો શરૂ થયો. સુવાસિની રામપ્રતાપની પાછળ દીવો લઈને આવ્યા. ઘનશ્યામ ન હતા. તેમનું તુંબીપાત્ર ન હતું. તેમનો ગુટકો ન હતો. પૂજાના શાલિગ્રામ અર્થાત બાલમુકુંદ ન હતા. બીજું બધું હતું, પણ ઘનશ્યામના નિત્ય સંગાથી એવા આ ત્રણ ત્યાં ન હતા. રામપ્રતાપને ફાળ પડી. ઘનશ્યામ ક્યાં? તેમણે બૂમ મારી અને સુવાસિનીના હાથમાંથી દીવો પડી ગયો. તે બેભાન થઈ ધરતી ઉપર પડી ગયા. ઈચ્છારામ અને નંદરામ રડવા લાગ્યા. રામપ્રતાપથી આ સહન ન થયું. ઘનશ્યામને બોલાવવા તેમણે ફરી જોરથી સાદ કર્યો, ઘનશ્યામ! અને પ્રચંડ અવાજ સાંભળી બરહટ્ટાપુરના વાસીઓ ત્યાં દોડી આવ્યા. રામપ્રતાપ મૂર્છિત થઈને ત્યાં ઢળી પડ્યા. ઘનશ્યામની શોધ સૌ કરવા લાગ્યા. ઘનશ્યામના મિત્રો પણ ત્યાં આવ્યા. સૌ પૂછવા લાગ્યા, ઘનશ્યામ ક્યાં ગયા, ક્યારે ગયા? પણ તેનો ઉત્તર કોણ આપે? સુવાસિની અને રામપ્રતાપ તો મૂર્છા અવસ્થામાં પડ્યા હતા. નંદરામ અને ઈચ્છારામ રડતા હતા. સૌએ આસપાસ તપાસ શરૂ કરી. એટલામાં ઘનશ્યામના સખા, જેમની સાથે તેઓ રોજ સરયુ સ્નાન કરવા જતા હતા, તે તેમને બોલાવવા આવ્યા. પણ અહીં તો રડારોડ થતી હતી. તેમને બધી ખબર પડી ગઈ. તેઓ તરત જ જ્યાં જ્યાં ઘનશ્યામ જતા ત્યાં તપાસ કરવા નીકળી પડ્યા. પાસે ઊભેલા નિકટના સ્વજનો રામપ્રતાપ અને સુવાસિની પાસે બેઠા. તેમના શરીર ઉપર ધીમેથી હાથ ફેરવતા, તેમને પવન નાખતા, ધીરેથી તેઓ તેમને બોલાવતા હતા.
ધીરે ધીરે રામપ્રતાપ જાગ્યા, પણ તરત જ તેમણે પૂછ્યું, ઘનશ્યામ આવ્યા? સૌએ આશ્વાસન આપ્યું, પણ રામપ્રતાપ રડવા લાગ્યા. એટલામાં સુવાસિની પણ સ્વસ્થ થતા દેખાયા. તે જ અવસ્થામાં તે ઘનશ્યામ ભૈયા તમે ક્યાં ગયા? ભાભીને રઝળાવીને, ભાઈને છોડીને ઘનશ્યામ તમે ક્યાં જતા રહ્યા? એટલું બોલતા તો સુવાસિની ભાભી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. નંદરામ તેમને ગળે વળગી પડ્યા. ઈચ્છારામ પણ રડતા રડતા રામપ્રતાપ પાસે બેસી ગયા. એટલામાં સુવાસિનીએ રામપ્રતાપ સામું જોયું. રડતા રડતા તેમણે કહ્યું, બેસી શું રહ્યા છો? ઉઠીને તપાસ તો કરો, ઘનશ્યામ વિના જીવાશે કેમ? રામપ્રતાપ બેઠા થયા. તેમનું હૈયું ભાંગી ગયું હતું. શરીરમાં ઉઠવાની તાકાત રહી ન હતી. સુવાસિનીની પાસે આવીને ઈચ્છારામે પૂછ્યું, ભાભી, ભૈયા ક્યારે આવશે? ભાભી તરત જ રડી પડ્યા. બેટા, ઘનશ્યામ ભૈયા નિર્દય થઈને ચાલ્યા ગયા. દાદાએ કહ્યું હતું, ઘનશ્યામને સાચવજો, તે નિસ્પૃહ છે, વૈરાગ્યવાળા છે, ભગવાન છે, પણ ભગવાનપણું તમને દેખાડશે નહીં. તેની સેવા કરજો અને તેને રાજી રાખજો, તમારું કલ્યાણ થઈ જશે. દાદાના શબ્દો હું અભાગણી ભૂલી ગઈ. ઘનશ્યામને હું સાચવી ન શકી. એટલું બોલતા તો સુવાસિનીની આંખોમાંથી આંસુની ધારા ચાલી. એટલામાં ઘનશ્યામના સખા ત્યાં આવ્યા. સુવાસિનીએ તરત જ તેમને પૂછ્યું, ઘનશ્યામ મળ્યા? ના દીદી, ઘનશ્યામની અમે બધે તપાસ કરી, સરયુ ઘાટે, મંદિરોમાં, મલ્લના અખાડામાં બધે જ જોઈ આવ્યા, પણ ઘનશ્યામ ક્યાંય નથી. અને આ સાંભળી દીદીનું હૈયું હાથ ન રહ્યું. એ જ અસ્તવ્યસ્ત સ્થિતિમાં સુવાસિની ઉઠ્યા. તેમની બાવરી દશા જોઈ સ્વજનોને લાગ્યું કે આઘાતથી તેમનું ચિત્ત ભ્રમી જશે. તેમણે તેમને ટેકો આપ્યો, પણ ત્યાં તો સુવાસિની દોડતા ઘરની બહાર નીકળ્યા. ઘનશ્યામ ભૈયા, ઘનશ્યામ ભૈયા! તે આગળ બોલી ન શક્યા, ત્યાં જ પડી ગયા. તૂટક તૂટક શબ્દો સંભળાવા લાગ્યા. ઘનશ્યામ, આ અભાગણી ઉપર દયા લાવીને પણ ઘેર આવો. તમે આવા નાના બાળ વનમાં ક્યાં ફરશો? કોણ તમને જમાડશે? કોણ તમારી સંભાળ લેશે? વાઘ, વરુ, સર્પ, નોળિયો તમને પજવશે. એકાએક ચિત્તભ્રમ થયો હોય તેમ તેમણે અટ્ટહાસ્ય કર્યું. પણ હા, તમે તો ભગવાન છો, એટલે જ હેત વિસારી દીધું, અમારો ત્યાગ કર્યો. સુવાસિનીના આ અસંબદ્ધ શબ્દો સાંભળી તેમની અસ્વસ્થતાનો સૌને ખ્યાલ આવી ગયો.
તેમના અંતરમાંથી દુઃખનો ઉભરો શબ્દ વાટે બહાર નીકળી જશે તો જ તે સ્વસ્થ થશે એમ જાણી કોઈએ તેમને વાર્યા નહીં. સુવાસિની તો બોલ્યે જ જતા હતા, મારા લાલ, મા તો તમને મને સોંપી ગયા હતા, પણ માનો પ્રેમ હું તમને ન આપી શકી. આટલું બોલતા સુવાસિની જાણે થાકી ગયા હોય તેમ તેમણે ઊંડો નિશ્વાસ નાખ્યો. આંખોમાં આંસુ પણ સુકાઈ ગયા. લમણે હાથ દઈને ઘડી ઘડી પૂછે છે, ઘનશ્યામના કાંઈ સમાચાર આવ્યા? પણ બધાને સૂન મૂન બેઠેલા જોઈ ફરી નિસાસા નાખે છે. ઘનશ્યામના વિયોગથી અંતરની વરાળ ઊના શ્વાસ રૂપે બહાર આવે છે. રામ પ્રતાપ અન્ય સ્વજનોને લઈને અયોધ્યામાં ઘનશ્યામને શોધવા ગયા હતા, તે પણ પાછા આવ્યા. તેમને શૂન્ય મનસ્ક જોઈ સુવાસિનીનું અંતર ભાંગી ગયું. ઘનશ્યામની કમનીય મૂર્તિ, કોમળ શરીર, અણીદાર નાસિકા, તેના વામ ભાગમાં તિલ, કપાળમાં ઉર્ધ્વપુંડ્રના આકારની ઉન્નત રેખા, ઉપડતી છાતી, ઊંડી અને ગોળ સુંદર નાભી, સાગર સમાન ગંભીર ઉદર, સુકોમળ કંકુવર્ણા ચરણારવિંદ, તેમાં રહેલી ઉર્ધ્વરેખા, ઘનશ્યામની સમગ્ર મૂર્તિ નખથી શિખા પર્યંત સુવાસિનીની દ્રષ્ટિ સામે તરી આવી. તેમની દ્રષ્ટિ સ્થિર થઈ ગઈ. ખૂબ જ ઝડપથી ઘનશ્યામના જ વિચારોના વમળમાં તદ્રુપ બનેલું તેમનું ચિત્ત સમાધિસ્થ થઈ ગયું. તે ત્યાં જ ઢળી પડ્યા. સૌને લાગ્યું કે સુવાસિનીએ છેલ્લો શ્વાસ લીધો, પણ તેમની નાડી તપાસતા જણાયું કે નાડી ચાલે છે. થોડી વારમાં તો તેમના મુખ ઉપર હાસ્ય ફરક્યું. બે હાથ જોડીને નમસ્કાર કરતી હોય તેવી ચેષ્ટા જોઈને તેને ચિત્તભ્રમ થઈ ગયો છે તેવું સૌએ નક્કી કરી લીધું. પછી તો તે ઉઠી, જાગ્રત થઈ અને તેમના મુખ ઉપર કોમળ હાસ્ય પથરાઈ ગયું. સૌને આશ્ચર્ય થયું, ઘડી એકમાં આ શો ફેરફાર? તમે જાઓ છો ઘનશ્યામ, જાઓ મારા લાલ, તમે તો ભગવાન છો. તમે જાઓ છો દૂર દૂર લાખો મુમુક્ષુઓના કલ્યાણ કરવા. હનુમાનજી તમારા ખબર આપવા આવશે. સુવાસિની બોલ્યે જ જતી હતી. આવા અસંબદ્ધ શબ્દો, અકારણ હસવાનું, આવી ચેષ્ટા જોઈને ત્યાં બેઠેલા સૌને લાગ્યું કે નક્કી સુવાસિનીને ચિત્તભ્રમ થઈ ગયો છે. રામ પ્રતાપ તેની પાસે આવ્યા. તેને જોઈ સુવાસિનીએ કહ્યું, ઘનશ્યામ, ઘનશ્યામ, શું કરો છો? જો હેત હોય તો તેની પાછળ જાઓ, તે તો ભગવાન છે, કલ્યાણ કરી દેશે.
રામ પ્રતાપને આશ્ચર્ય થયું. તેણે તરત જ કહ્યું, ઘનશ્યામ ભગવાન હશે તો તે જ્યાં હશે ત્યાંથી મને બોલાવશે ને મારું કલ્યાણ કરશે. સુવાસિનીની સ્થિરતાથી સૌને લાગ્યું કે હવે બધા સ્વસ્થ થઈ ગયા છે. ધીરે ધીરે સૌ વિખરાવા લાગ્યા. શાંતિ રાખજો, આપણે હમણાં તૈયાર થઈને ઘનશ્યામને શોધવા નીકળીએ છીએ. સૌ ગયા પછી સુવાસિનીએ રામ પ્રતાપને કહ્યું, ઘનશ્યામ કંઈ આપણા એકલાના નહોતા તે ઘરમાં બેસી રહે, તે તો આખા વિશ્વના છે. મને તેમણે કહ્યું, ભાભી, મારું ભજન કરીશ તો તને સુખી કરી દઈશ. હું તો મુમુક્ષુઓનું કલ્યાણ કરવા જાઉં છું. હનુમાનજી મારા સમાચાર તમને આપી જશે. તમે દુઃખી થશો નહીં, મને સંભાળજો અને ભજન કરજો. રામ પ્રતાપ સ્થિર મને બધી વાત સાંભળતા હતા. ઈચ્છારામ અને નંદરામ પણ ડાહ્યા બની આ બધી ન સમજાય તેવી ગૂઢ વાતો ધ્યાનથી સાંભળતા હતા. ત્યાં સુવાસિની બોલી, પણ ઘનશ્યામ આપણા રહ્યા નહીં, આપણે તેમને રાખ્યા નહીં. આ અયોધ્યા નગરીએ એવું વહાલ ન કર્યું. આ પરગણાએ તેમને ઓળખ્યા નહીં. આ દેશ પણ ઘનશ્યામના દિવ્ય સ્વરૂપથી સાવ અજ્ઞાત રહ્યો. સૌના અવળા ભાગ્ય થઈ ગયા. એટલું કહીને સુવાસિની પાછા રડવા લાગ્યા. આષાઢની શુક્લની દશમીના સવારનો સૂર્ય આ ગૃહત્યાગના શોકમય વાતાવરણથી નિસ્તેજ બની આકાશમાં ઊંચે આવ્યો હતો. કોઈએ હજુ શૌચવિધિ કર્યો ન હતો. સુવાસિની થોડી વારે સ્વસ્થ થયા. ઘનશ્યામને સંભાળતા અશ્રુ સારતા સવારનો વિધિ કરવા તે ઊભા થયા.